નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ પરીક્ષાની અંતિમ તૈયારીઓમાં લાગેલા હશે. ગુજરાત શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આગામી 11મી માર્ચથી યોજાવા જઈ રહી છે, ત્યારે વિદ્યાર્થીઓને હોલ ટિકિટ ક્યારે મળશે તેનો પણ ઇંતજાર હોય છે. એવામાં દર્શક મિત્રો, હોલ ટિકિટને લઈને ખબર સામે આવી છે. જી હા, ખબર મુજબ આજથી એટલે કે તારીખ 29 ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષાની હોલ ટિકિટ કરી શકાશે ડાઉનલોડ તેવું જાણવા મળી રહ્યું છે. આપને વાત કરીએ તો ગાંધીનગર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની જાહેર પરીક્ષાઓ તારીખ 11/3/2024થી તારીખ 26/3/2024 દરમિયાન યોજાશે. બોર્ડની પરીક્ષાને લઈને તંત્રએ પણ તૈયારીઓ કરી લીધી છે અને આ બધાની વચ્ચે આ ખબર સામે આવી છે કે આજથી એટલે કે ફેબ્રુઆરી મહિનાના અંતિમ દિવસથી બોર્ડની પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. આ સાથે જ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ 11મી માર્ચથી પ્રારંભ થનારી ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાનો એક્શન પ્લાન જાહેર કરી દેવામાં આવ્યો છે. ગુજરાત શિક્ષણ બોર્ડની દ્વારા જે વિદ્યાર્થીઓ માટે પરીક્ષા લેવાઈ રહી છે તેમાં ગેરરીતિ બદલ થનાર સજાનું કોષ્ટક જાહેર કરાયું છે. એટલે કે વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા સમયે કરવામાં આવતી 33 ગેરરીતિની યાદી અને તે બદલ સજાની જોગવાઈઓ જાહેર કરવામાં આવી છે. દર્શક મિત્રો, આને લઈને ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યના તમામ જિલ્લાઓમાં ડીઈઓ અને સ્કૂલોને પરીક્ષામાં ગેરરીતિને લઈ સજાનું માળખું મોકલી આપવામાં આવ્યું છે. શિક્ષણ બોર્ડ દ્વારા ડીઈઓ અને સ્કૂલોને પરીક્ષામાં ગેરરીતિ કરવા બાદ જે થનારી સજાઓ છે, આ સજાઓ વિશે બોર્ડના વિદ્યાર્થીઓને માહિતગાર કરવાની સૂચના પણ અપાઈ છે. ખબર મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વાલી કે અન્ય કોઈ વિદ્યાર્થીઓના માર્ક્સ વધારવા પરીક્ષકનો સંપર્ક કરશે કે પછી લાંચ આપશે તો પરીક્ષાનું પરિણામ જ રદ કરાશે. વિદ્યાર્થી મુખ્ય ઉત્તરવહી પુરવણી ફાડી નાખે કે માન્ય લખાણ સાથે ચેડા કરશે તો પરિણામ રદ કરવામાં આવશે. સાથે જ જો કોઈ વિદ્યાર્થી ઉત્તરવહી લઈને જતો રહેશે તો પણ પરિણામ રદ કરાશે અને પછીના પરીક્ષા પર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવશે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.